હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ. તો આજે આપણે પાસ્તા બનાવવાના છે, તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. એકદમ સરસ બહાર હોટલ જેવા પાસ્તા કેવી રીતે બનાવીએ, તો વિડીયોમાં તમે જોતા રહેજો કેવી રીતે બનાવીએ. તો એના માટે આપણે 200થી 250 ગ્રામ જેટલા પાસ્તા લીધા છે. આપણે આવી રીતથી ભૂંગળા ટાઈપ જેવા પાસ્તા લીધા છે. તો એને આપણે હવે બાફા મૂકી દેવું. એના માટે આપણે ગરમ પાણી મૂકી દીધું છે એક બકડિયાની અંદર. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. મીઠું નાખ્યા પછી આવી રીતે આપણે ચમચીને હિસાબથી હલાવી નાખવાનું. થોડું અડધી ચમચી જેટલું તેલ નાખશું, એટલે એકદમ સરસ પાસ્તા છૂટા છૂટા થાય. તેલ નાખવું જરૂરી છે, મીઠું ને તેલ, કેમ કે પાસ્તા હાવ એકદમ મોરા હોય. તો આપણે પાસ્તા નાખી દીધા છે. તો નાખ્યા ભેગો છે એનો કલર બદલી ગયો છે પાસ્તાનો. તો આને 2થી 4 મિનિટ સુધી આને બફાવા દેવાના છે. 4થી 5 મિનિટ સુધી બફાવા દેવાના છે. આપણે એકદમ સરસ ધીમા ગેસ ઉપર ને થોડો ફૂલ ગેસ રાખવાનો. તો આપણે ડુંગળી સુધારી નાખશું. બે ડુંગળીની કરી લીધી છે, એ સુધારી નાખશું. ઝીણી ઝીણી સુધારી નાખવાની ડુંગળીની કરી. પાસ્તાની અંદર ડુંગળી સરસ લાગે છે. તો આપણે છોકરાઓને નાસ્તામાં કે ગમે ત્યારે આપણે નાસ્તામાં ભરી દેવાય. પછી ગમે ત્યાં આપણે બહાર ગયા હોય તો પાસ્તા બનાવી લઈ જાઓ તો છોકરાને પેટે સરસ ભરાઈ જાય છે એકદમ. ને બહારનો નાસ્તો આપણે લેવો ન પડે, એકદમ સરસ લાગે છે પાસ્તા. તો લસણ લીધી છે, લસણની કરી સરસ લાગે છે, એનાથી સ્વાદ ડબલ થઈ જાય છે પાસ્તાની અંદર. ને આપણે મરચાં સુધારી નાખ્યા છે. તો આપણે લસણ સુધારી નાખશું. તો આપણે બધી ટમેટું, ડુંગળી, લસણ ને મરચાં સારી સુધારી નાખ્યા છે. તો આપણે ટમેટા સોસ લીધો છે.
તો આપણે સોયા સોસ લીધો છે અને ટમેટા સોસ લીધો છે.
તો આપણે પાસ્તા બફાઈ ગયા છે, પણ છાકાની હિસાબેથી લહરી જાય છે પાસ્તા. તો આપણે જોઈએ છીએ એકદમ સરસ બફાઈ ગયા છે. છાકાની હિસાબથી લહરી જ જતા હતા પાસ્તા. જો એકદમ સરસ બફાઈ ગયા. તો હવે આપણે કાઢી લઈએ ભાતિયાના વાસણની અંદર. તો આપણે કાઢી લેવું હવે એક વાસણની અંદર.
તો આપણે બકડી મૂકી દીધું છે, તેની અંદર 2થી 3 ચમચી આપણે તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે, જીરું નાખશું. સૌથી પહેલાં આપણે ડુંગળી નાખશું, તો ડુંગળી તતડી જાય, એકદમ સરસ પાકી જાય. પાસ્તા તમે ગમે ત્યારે બનાવી શકો, ગમે ત્યારે નાસ્તાના ડબ્બામાં ભરી દઉં છો કે બહાર ફરવા ગયા હોય તો લઈ જાઓ છો. તો આપણે બધી એક ટમેટાં અને આપણે લસણ ને મરચાં એ બધી આપણે એક નાખી દેવું. તો આને 1થી 2 મિનિટ આપણે પાકવા દેવું. ટમેટું, ડુંગળીને લસણ મરચું નાખી સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. થોડું આપણે ધાણા જીરું નાખશું. ગરમ મસાલો નાખ્યો છે થોડો, ને આપણે તીખું થોડું ઓછું બનાવશું, શ્રદ્ધા ઉર્વિશાને એને ખાવાનું છે એટલે આપણે અડધી ચમચી જેટલી ચટણી નાખી છે અને અડધી ચમચી જેટલી હળદર નાખી છે.
તો આપણે સોયા સોસ નાખી દેવું 1 ચમચી એક જેટલો. એકદમ સરસ લાગે છે પાસ્તા.
એકદમ કલર સરસ બદલી ગયો છે ચીલી સોસ નાખ્યા પછી. તો આપણે ટમેટા સોસ નાખીશું, જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે. તો આપણે ટમેટા સોસ નાખી દીધો છે 2થી 3 ચમચી જેટલો. તો ટમેટાનો સોસ નાખ્યા પછી કલર એકદમ સરસ બદલી ગયો છે. એની અંદર આપણે બીજા 1-2 સોસ નાખશું, ટેસ્ટ એકદમ સરસ વધી જાય છે પાસ્તાનો. હોય તો નાખવાના, ન હોય તો નહીં નાખવાના. મારી પાસે પડ્યા હતા એટલે મેં નાખી દીધા 2 સોસ. પાસ્તા એકદમ સરસ લાગે છે સોસ નાખી ગયેલો હોય ને એટલે. તો હવે આપણે પાસ્તા નાખી દેવું. બધી આપણે મિક્સ કરી દીધું છે, તો પાસ્તા આપણે નાખી દેવું. એકદમ સરસ છૂટા થઈ જાય નાખ્યા પછી. એકદમ બધા છૂટા છૂટા થઈ ગયા છે, એકદમ સરસ આપણે મિક્સ કરી દઈએ. શ્રદ્ધા ઉર્વિશાને પાસ્તા બહુ જ ભાવે છે. ઘણીવાર આમ પાસ્તા બનાવ્યો પણ વિડીયો કોઈ દિવસ નથી મૂક્યો, તો આજે આપણે વિડીયો મૂકી દઈએ આપણે યુટ્યુબમાં. તો આવી રીતે મિક્સ કરી દેવાનું, એકદમ સરસ મિક્સ થઈ જાય.
એકદમ સરસ પરફેક્ટ બધી વસ્તુ નાખી આપણે એટલે એકદમ સરસ લાગે છે પાસ્તા, ટેસ્ટી. તો આપણે પાસ્તા અને પાસ્તાનો મસાલો લીધો છે એ નાખી દઈએ, બધો પૂરેપૂરો નાખી દેવાનો. તો આપણે એક પડીકી પાસ્તાનો આપણે મસાલો નાખી દીધો છે. પાસ્તાનો મસાલો નાખ્યા પછી આપણે બધું મિક્સ કરી દઈએ. જોઈ શકો છો, એકદમ સરસ પાસ્તાનો મસાલો નાખ્યા પછી દેખાવ સારો આવે. તો આપણે ડીશની અંદર, એક ડીશની અંદર નાખી દઈએ, એકદમ સરસ લાગે છે. તો શ્રદ્ધાબેનને આપણે ટેસ્ટ કરાવીએ કેવા લાગે કેવા નહીં. શ્રદ્ધાબેનને ટેસ્ટ કરાવીએ, શ્રદ્ધાબેન કે કેવા લાગે. અલગ તરીકથી આપણે બનાવ્યા છે પાસ્તા, એકદમ સરસ હોટલ જેવા. તો તમને અમારા પાસ્તાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
બહુ મસ્ત બન્યા છે પાસ્તા.
મળીશું અગલા વીડિયો, ત્યાં સુધી બાય બાય.
મસ્ત લાગે છે.